હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. આજે હું હવાના પરમાં તૈયાર થઈને કેમ જાઉં તમને ખબર છે? આજે લગ્નમાં જવાના છે. ચાલો, જાન આવે છે, જાન આવી જાય અમારે પહેલાં. તો હે ગાડી બારી કાઢ, વાટ જોતા હે ઓલા યુટ્યુબરની. માલ રાયડું જોઈએ હતા. આ રહ્યો જો શહેનશાહ, તારું કહું છે. ચાલો હવે ફટાફટ જાય, આવવા દેવા દે. આ વીઆઈપી માણસો ને જીક આગળ ઊભું પડે બેસવા માટે. જોયું ને, સ્પેશિયલ ગાડી આવે મારી પાસે. આપણે હાંકવાની નહીં કે કાંઈ કરવાની નહીં. ચાલો ત્યાં જઈને મળું તમને, દેખાડું. જાન આવી કે નથી આવી મને ખબર નથી, જાન નહીં આવી હોય. બધે નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું છે. આપણે બે બે લીધી હો, કેમ કે આપણે બે બે હોજરી વરે છે. એ ચા દઈ જતા ઓલો. એ આ ચા લઈ આવે, એ દેતા ચા ભાઈ.
લે ભાઈ, થારી લે તું.
જોયું ને, ચાય આપણે ભાઈ ચાય આવી ગયો. જો આપણે ક્યાંય જવું જ ના પડે, ત્યારમાં જ બધું જડી જાય. બરાબર ને? હા, હાલો તો ફટાફટ નાસ્તો કરી લઈએ. હું બોલવાનું હે કઈ તમારે?
તમારે જો નાસ્તો કરવો હોય તો અમે ચા પાણી પીએ છીએ, નાસ્તો કરીએ છીએ.
હા, મારો ચા ઠરી ગયા હે.
સફર કરાય, સફર કરાય નહીં.
હા, સબર કરાબ જી કે આવે એ
હા,
સબસ્ક્રાઇબ કરી નાખ.
કરી નાખજો જરા.
એ તો બધા કરી નાખીએ. હાલો, મારો ચા ઠરે હે,
પછી વાત આપણે.
પછી વાત હો. જો જમવાનું તૈયાર થઈ ગયું હે. આઈટમ જો તમે, એ વાહ હજી બને હે. એ શું હે રે, મને ખબર નથી. એ ભાઈ આડો આવી ગયો.
ભાખરી છે.
આ બાજુ જો તમે, શું હે ભાઈ આ
રોલ.
ચટણી વટણી શું હે? સ્ટીમ પકોડા હે, ધુવાળા નીકળે જોતા ખરો હટ્ટા પર.
સ્ટીમ ઢોકળા. સ્ટીમ પકોડા ની સ્ટીમ ઢોકળા.
સ્ટીમ ઢોકળા બને હે હજી તો. ઓલો ભાઈ બનાવે હે.
જો બે જાતની ચટણી છે.
ભરપૂર ભરપૂર ખાવાનું હે કામ.
19 જાતની આઈટમ હે ભાઈ.
દાબી જ લેવાનું, બીજું શું જડતું હોય તો દાબી જ લેવાનું. સાચું ખોટું દાબી જ લેવાનું. હા, આ એક છોકરો બહુ વાયડો થાય જો. કેમ વાયડો થાય? હાલો જો અમે તો ખાઈ લીધું, પીરસ વાળા ખાય છે. આ બધા પીરસતા હતા.
તું હેઠું મોઢું રાખ, મોઢું હેઠું રાખ.
હા ભાઈ તું ખાઈ લે ભાઈ, પેલા થાળી પૂરી કરી લે. હા ખાઈ લે, ખાઈ લે, કોણ ના પાડે. અમે તો કઈ ખાઈને જ બેઠા છે. અમે જો ચાવી મારવી તો પડે ને બધાને.
ત્યાં યુટ્યુબર સાહી લેતો.
યુટ્યુબરને તમે સાહેબ લેવા મોકલો. એ એક થાળી તો ભરી ગયો ભાઈ આખરી.
હી તો ખાલી થઈ ગઈ.
પાડેડા જેવા પીઠા જ આખે.
હા, હવે લાવ.
આવ્યું આવ તમે હજી જો યાર બેરલ ભર્યું છે યાર, જઈને પી આવજો તમે.
હવે નિયમ, હા ભાઈ, હવે નિયમ.
હા
હું સાહી લઈ આવું પણ અડધિયો ખાવ તો.
હા, એક ભેગો અડધિયો ફ્રી ખાવો જ પછી તમારે.
અડધિયો ખાવ તો તમે કયો એટલી સાહી લઈ આવો.
હા, અડધિયો નહીં, ઓલું બીજું શું હે?
જેટલા અડધિયા ખાવ એટલી સાહી.
હા,
બેસી જાય ભેગો હામો લે ખબર.
અમારે નથી ખાવું હો ભાઈ, તમારે ખાવું, અમે તો ખાઈ લીધું.
એમ ના હાલે.
સાયો કીને પીવી?
હા,
સાયો પીવી હોય ઈ કઈ
તમારે એમ કહો પાડેને ભાઈ સાહેબ પીવી, એક અડધી ખાવો પડે ને.
તો ભાઈ સહેજ પાટેડા.
થઈ રહ્યા ભાઈ.
બસ હવે
ચાલો ખાવા દો વિચારાવને, નકર એ વાતુમાં ખાહે નહીં પાછા.
એક અડધી શું થાય?
અભી હમ કहाँ जा रहे हैं પતા હે આપકો? ભાઈ મંડપ ને પાસે ના જાય હગી, કેમ કે આપણું માન છે ને થોડું ઘણું, સબસ્ક્રાઈબર ચડી જાય પછી ખોટી પણ મને મેળ ના આવે. ત્યારે ઘરની પાછળથી જાય. જો તમે હામટા હે જો.
કાંઈ તક મળે છે હવે.
એટલા નથી રહેવા દે.
તો કેટલા?
આ કોકનું ખૂનતા જાય હે, અમે
ના ના ભાઈ, કેડે થઈ જાય.
કેળીથી જાય હે, લઈ ગયા. હા, ખૂંદ જ છે. એટલે આ તો ઘઉં આવી ગયા ભાઈ.
ઘઉં પાછો તો રહે પણ હારા હે કા.
હા, અહીંથી જવાનો એક ફાયદો એ સબસ્ક્રાઈબર બહુ મળે કે, એટલે હે ને આપણે કોઈ ખોટી પણ ના થાય, સમજ્યા ને?
એ સાચું હવે.
એટલે અહીંથી અમે ડાયરેક્ટ શોર્ટકટમાં વાવડો.
શોર્ટકટ કા.
હા, આઈ કે મેં ઘઉંનું ના થયું હે, આઈ કે ઓલું લાઈનું ના થાય, સાયો નડે ને
હા, થઈ ગયું. હા, સાયો નડે ને મકાન.
એમ હે, સાયામાં ના થાય. જો હવે અહીંથી લૂણું ચાલુ થઈ ગયું ઘઉં.
હાલો, અમે આમ બારો બાર અહીંથી બારો બાર થઈ જાય રમેશ.
હા, આ એ બે વાટું જઈ વાત ને,
તારા વાળી ફેન ફૂટકી જાય.
એટલે જ આપણે અહીંથી આવવું પડ્યું ને યાર. આ તો હું
આ વિશાલ કઈ બોલે, વિશાલ બોલતા.
એ હુતા હે. હાલો જો લગ્નમાં આવતા રહ્યા, આ દી હાથમાં ગયો, હાઈન પડી ગયો. હાલો મિત્રો, આજે ઉગી ગયો બીજો દિવસ અને લગ્નમાં તો નામે મોજ કરી. હવે ઘરનું કામ તો કરવું પડીએ ને, તો આ જો આ નીણ અમે પૂરા વાયરા એમની પડી, તો આજ હારવાની હે. હાલો ચીપીઓ જોડી ફટાફટ હારી લઈ. કેટલા ભર થાય ને ગામમાં, કેટલા ભર થાય ભાઈ એ તો હવે જોવાય કેટલા ભર થાય. હવે હારી લઈ. લાઈન તો કાઢી લીધી ને, હું લાઈન કાઢવા જ આવ્યો હતો, લાઈન તો કાઢી લીધી, મેળ આવી ગયો. આંબા આમ જો બધી જગ્યાએ બૂર બહુ આવ્યા છે. આ ઋતુમાં આપણે કેરી જ ખાવાની છે. જોતા ઓહો, શું પાડ્યું? કટકાન પેચી નાખ્યો ને, કટકાન પેચી નાખ્યો જો. એટલે નકામો કટકો હતો, એને માથે ટાયર ફેરવી નાખ્યો. ચાલો સીપીઓ જોડ લે, પછી નીણ હારતા થાય. હા રેડી, હાલો ફટાફટ. મોહરી ક્યાં પડી? ઓય આ હાથીમાં પડી, વળી તારે લેવી જોઈએ. કે હાલો ફટાફટ હાથી જોડ લઈ ચીપીઓ એટલે. હાલો જો ભરવાનું ચાલુ કરી દીધું છે, ચીપિયા ઉપર નાખતા જાય એટલે ભર વરતો જાય ઓટોમેટિક. હજી આ બાકી ઓલી બાજુનું બાકી જ છે. ચાલો હવે કેટલું ભરાશે એ જોઈ. ટ્રેક્ટર મોરો વધારે નહીં થાય ને, વધારે નથી ભરવું, ટ્રેક્ટર મોરો વધારે થઈ જાય. કરતા જાય ને ભર કરતા જાય. દાદે આમ પણ ઉતરી જા. આ કામ ગમ્યું જો મને, ટ્રેક્ટર ઓટોમેટિક વહી જાય. આ વાહ રહી જાય. હું બે બે ભેગા ઉપાડો, ટ્રેક્ટર જાય, ટ્રેક્ટર જાય ઉમણું ગામ. પાવર સ્ટેરિંગ નંબરે ભાઈ, ટ્રેક્ટર વયું છે કાબુમાં, કાબુમાં નથી રહેતું ટ્રેક્ટર. બંધ કરવું પડ્યું ને, એમ ના હાલે ભાઈ. કોઈક ડ્રાઈવર હોય તો આવો તો અમારે ટ્રેક્ટર આગળ લેતું જાય, એટલે અમે નીણનું કરતા જાય. ચાલો હવે કર લે ફટાફટ. ચાલો જો ભરી દીધો. ઉલર એ નહીં, નહીં ઉરલે ને આટલા વજનમાં કા ઉરલે? આટલામાં એક ભર થયું, હજી બાકી છે. ઉરલે સ્ટેરિંગ તો ફ્રી થઈ ગયું ને, જરા જરા ઉરલે. જા હું આવું બેઠો જા, કેમ કે આવો બેહવાનો મોકો બીજી વાર ના ચડે. એ પાછ ભર ઉપર એ ઉરલું ઉરલું. અરે હું બેઠો તો ઉરલી ગયું ટ્રેક્ટર. ઉરલું તો હું બેઠો ને એટલે પાછું ઉરલું વધારે. તળે શું થાય જોવાને, કન્ટિન્યુ રહેજો, આપણે જોવાનું તળે શું થાય. જો જો ઉરલું, જો ઉરલું. તું એટલે મને પાડતો જોતા ઉરલું. હે આ મોરો વધારે થઈને હાલે ટ્રેક્ટર. તું એલા કાંઈ નથી આમાં. પડી જાય ઉલાય તું એલા. તું ક્યાં પડી હું એ જાય ભેગો. તળે શું થાય જોવાનું છે. આગળ ઊભી જા, જા ભાઈ. હવે ઊભો રે. ઓવર થવા દે. જાઓ જાઓ ઊભી જાઓ. બહુ એટલું જો મારો અસર છે. જા જો હવે નહીં ઉઠલે. ના જાય, મારો વજન મૂકે યાર તો કઈ ના ઉઠે. લાવો હાલો કેમેરામેન. ઉરલું એ જોઈએ તો જીકું મારે ભાવ વધારે ભરાઈ ગયો, બહુ ઉરલું છે. મારે આગળ ઊભું પડ્યું તો નકર આ તળે જ પડી જાય. અરે અરે હવે એટલું ભરવું જ નથી, એટલું ભરાય. ક્યાં નાખવાનું હોય હાલો નાખ દ્યો. આ એક ખડકવાનું હે, મને નથી ખબર ભાઈ. જાઓ પૂછી આવું. દે હાલ ભાઈ આવા દે.
આમ કર, આમ આમ કર, બસ સીધે સીધો જા લે, બસ બસ. ત્રાહો તો મૂકી દીધો. હાલ જા દે. ટીપક હે ટીપક. આ આવું ભરી દીધું કડક.
આ થોડું ખાલી.
આ થોડું થાય, માણસ જોઈ વધારે ખાલી થવા આમ કેવરાવે ભાઈ. પેલા ઠોઈ ઠોઈને ભરી દીધો, હવે ખાલી નથી થતું. ઠીક માર ને ટીપકની નડી છે જારા માન ખાલી થયો. ગરમી થવા માંડી. જોતા સ્લીપો કેવી મારી, આ મારી સ્લીપો છે જોતા. અને માન માન ખાલી થયો, ખૂંદાઈ ગયો તો વધારે કે માથે બેઠો તો નું ખૂંદાઈ ગયો તો. હાલો બીજું ફરતા આવી. આ તો માન હવે ધ્યાન રાખવું, ખાલી થવાનું કેવરાવે ને માંડ ખાલી કર્યો એટલે નથી હો. ઓટો પાયલટ ઓન કરી દીધો. આવા ટ્રેક્ટરમાં ઓટો પાયલટ છે જો, સીધે સીધું જાય ટ્રેક્ટર, જોઈ લે જાય સીધે સીધું જાય છે ભાઈ, સીધે સીધું જાય ને.
ના ના, જો માંડી ગયું.
ના ના, સીધે સીધું જાય જો. હા, ઓટો પાયલટ છે ભાઈ. આપણે ટ્રેક્ટર મૂંગું સસ્તું ટ્રેક્ટર ના સમજતા ને, બહુ હે ટ્રેક્ટર હે. જોઈ લે કેમ બાકી જાય. જો આ સીધે સીધું હોય આવ્યું. જો આ શીલા જો તાકાત જોવી તમારે ભાઈ, દેખાડતા તારી તાકાત, બધે તારીફ કરીએ. ઓ ટ્રેક્ટર ઉપાડી લીધું ભાઈ,
મૂકું થોડો.
બહુ તાકાત. હું જી આજમાં આવેલો, મારી તાકાત કેવી છે. હવે ઓલો બેસી ગયો, ના ના ઉપડે ભાઈ. આ તો જી હે ને બાહુબલી હોય ને એ જ ઉપાડી હવે. જા દે. હાલો છેલ્લો રિયો ભરી લીધો. હા ઉરલું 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 ઉરલે હો ભાઈ, ધીરે ધીરે જા દે, ઉરલે ને હવે આ ઠાલું કરી દે યાર. બહુ મોરા ઉપાડો ડાઈ ભૂવો પણ જા દે, એકલે એકલો તોડે સડાવ લેજે જા, મારે કઈ જરૂર નથી. બેહું તો જોહે ને મારે તો થાય ને પડી જાય બધું. જા દે, શું કરે જોઈએ છે આપણે. ચડી કે નહીં ચડે મને બરખી જોજો. એમને ચડાવે ભાઈ, આ ખતરો કે ખિલાડી છે, નહીં ચડે મને એવું લાગે. જો બરકી, હાલો જા, મને ખબર હતી બરખી આવો. આગળ મારો માર જાતો તો ઘરે જ પડી ગઈ. આગળ મારો માર જાતો તો હાલો જા દે. આ મને પાડતો નહીં, ઓલા વિદ્યા ના આવે કે ઓલો પડતો ભેગો ઓલો ઉઠમાં નહીં બે વાર હોય.
રેડી ના ઉરલે જોઈ. ભાઈ બેઠો એટલે ઉરલે, ના જ ઉરલે ને શક્ય જ નથી. આ તો સાઈન ઉડાય. આ ભાઈ તો માંડ નીકળ્યો તો. વાહ વાહ, મજા જ આયા જ છે હો. દિવસ લઈ લે હાલ. આ બેઠો આપણે, કેમ કે આપણે હજી શહેનશાહ ઉતરી જાય. સીધે તું જા દે, જા દે, સીધે તું જા દે. હાથી નડીએ નહીં ને? ના ના, નહીં નડે, જા દે, જા દે, જા દે. આમણું કર, આમણું જા દે. રેડી રેડી, કાઢજો, નીકળે. દાબી દીધો, નીકળી જાય. હા, નીકળી જાય. લે, ઓલો તો નીકળ્યો જ નહીં. આ તો નીકળી જાય. જા દે, નીકળી ગયો, નીકળી ગયો. બે પૂરાય રાખ દીધા મારા હાટું. જા દે. હા, બે હું જોઈને. હાલો, એક 35 મિનિટ હતા, એના રહી ગયા. એ ફટાફટ કરી લે પૂરું. હાલો, જો ઓટો પાયલટ ઓન કરી દીધો હે પાછો. ટ્રેક્ટર જાય સીધે સીધું. જોયું ને ઓટો પાયલટ કેમ બાકી? હાલ હાલ આવું. ટ્રેક્ટર હવે આપ મેળે જાય એમ નાખતા જાય. સીધે સીધું પડ્યું છે હો ભાઈ. હાલો, ફરી લે. હાલો, જો નીરનું કામ પૂરું થઈ ગયું, ભર મૂકી દીધા. હવે ખટાડો એવો ઊભો જો ખૂણે શું કરતો હોય, ખોટકાણો લાગે. જોજો. હાલો, આ સાથે આપણો આજનો બ્લોગ અહીં પૂરો. બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત કોમેન્ટ કરી નાખજો. મળી નાખો બ્લોગમાં.